લાયસન્સ વગર વ્યાજખોરીનો વ્યવસાય કરનારા લોકોને અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા ચેતવણી મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે દરબાર યોજાયો કેટલાક લેભાગુ તત્વો દ્વારા પોતાનો આર્થિક લાભ સારું ગરીબ અને આર્થિક રીતે પછાત જરૂરિયાત વ્યક્તિઓની મજબૂરીનો લાભ લઈ લાયસન્સ વગર ધિરાણ કરનારા ઊંચા વ્યાજ ખંખેરીને વ્યાજખોરો ધંધો કરી રહ્યા છે ત્યારે આ ઈસમો વિરુદ્ધ ભોગ બનનાર જાહેર જનતાની રજૂઆતો સાંભળવા પોલીસ વડા સૈફાલી બારવાલના આગેવાની હેઠળ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે લોક આયોજન કરવામાં આવ્યું હતું રિપોર્ટર હિતેન્દ્ર પટેલ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને ડીજીપી સાહેબ શ્રી દ્વારા તમામ જિલ્લાઓમાં અને તમામ પોલીસ સ્ટેશન ખાતે લોકદરબારનું આયોજન કરવા જણાવેલ હોય જે અનુસંધાને માન્ય ડીએજી સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ દ્વારા અરવલ્લી જિલ્લામાં લોક દરબારનું આયોજન કરવાનું હોય જેથી સૈફાલી બારવાલ સાહેબ એસપી સાહેબની સૂચના મુજબ અને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સંજય કેસવાલાની સૂચના મુજબ આજરોજ મોડાસા ટાઉન ખાતે વ્યાજ કોરો અને વ્યાજ પીડિતોનું એક લોકદરબારનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને જે અનુસંધાન એ તમામ ભેગા થયા છે જેથી અત્યારે જે અરજી અરજદારો આવ્યા છે એમના પુરાવા ધ્યાને લેવામાં આવશે એમની રજૂઆત ધ્યાને લેવામાં આવશે અને સામાવાળાને પણ બોલાવવામાં આવશે જો એક સુખદ સમાધાન થતું હોય તો આજરોજ એ સુખદ સમાધાન કરવામાં આવશે અને જો સુખદ સમાધાન ના થાય અને પુરાવા મળતા હશે તો ગુનો દાખલ કરવામાં આવશે બીજું જે વ્યાજનો ધંધો કરે છે એ લોકોને પણ એક નમ્ર વિનંતી કે જે સરકારને ધારાધોરણ જે હોય એ મુજબ જ વ્યાજનું લઈને કામ કરવું અને વ્યાજનું ધારાધિરધારણનું લાઇસન્સ ના હોય તો પણ કોઈ પણ વ્યક્તિ ભલે મિત્રતામાં આપ્યા હોય પછી એક ટકો કે અડધો ટકો પણ લીધો હોય તો પણ એ વેલિડ નથી ધારા ધીરધાણ વગરનું કોઈ પણ વ્યક્તિ લાઇસન્સ વગરનો કોઈપણ વ્યક્તિ પૈસાની લેવડ દેવડ કરી શકતો નથી કેટલા આજે લગભગ અત્યારે બાર વાગ્યાનો સમય હતો ધીમે ધીમે આ અરજદારો ચાલુ છે લગભગ હાલમાં દસ એક અરજદારો તો આવીને બેઠા છે અને ધીમે ધીમે અમે એક એક પીએસઆઈશ્રી અને પીઆઈશ્રી તમામ એક એકને સુખદ શાંતિ રીતે સાંભળશું અને જે પણ નિરાકરણ આવે એનો પ્રયત્ન કરશું અને એ જ લોકો સમાધાન થઈ જાય અને પછી નવું પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરવા માગતા હોય તો તે અનુસંધાને જિલ્લા પોલીસ વડા દ્વારા તારીખ એક તારીખના રોજ ટાઉન હોલ ખાતે એક સુખદ લોન મેળાનું આયોજન કરવામાં આવેલું છે તો જેથી કરીને એ લોનના પણ લોન લેવા પણ પુરાના આધાર પુરાવા સાથે હાજર રહી શકે છે જેથી બેન્કો સાથે ટાય ફરીને લોન પણ એમને મળી શકે અને વ્યાજમાંથી છૂટી અને પોતાનો નવો સ્ટાર્ટઅપ સરકારી રીતે કરી શકે તે અનુસંધાને એક તારીખે લોન મેળાનું આયોજન કરવાનું આવેલું છે તો આપના માધ્યમથી હું તમામ જિલ્લાની અને ટાઉનની પબ્લિકને જણાવવા માગું છું એક તારીખે ટાઉનહોલ ખાતે બાર જીરોએ તમામે પોતાના આધાર ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવા વિનંતી છે